એમનું નામ અનિતા છે, આખું નામ પછી કહીશ. 2002માં એમને લિમ્ફોમા નામનું કેન્સર ડિટેક્ટ થયું, બ્લડ કેન્સર. અને ધીમે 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 એ કેન્સર પ્રોગ્રેસ થતું ગયું અને 2006માં એમની હાલત એટલી બધી ખરાબ થઈ ગઈ કે એમને આઈસીયુમાં એડમિટ કરવા પડ્યા અને લગભગ 24 કલાક સુધી તેઓ કોમામાં રહ્યા. ડૉક્ટર્સે કહી દીધેલું કે ગમે ત્યારે તેઓ મૃત્યુ પામી શકે છે. સ્વજનોને અંતિમ દર્શન માટે બોલાવી લીધેલા, પણ કંઈક ચમત્કાર થયો અને તેઓ પાછા આવ્યા. કોમા દરમિયાન તેમને કંઈક રિયલાઇઝેશન્સ થયા અને રિયલાઇઝેશન્સે એમની જિંદગી બદલી નાખી. એ પછીના 4 અઠવાડિયામાં એમનું ટ્યુમર 70% જેટલું શ્રિંક થયું અને એ પછીના 4 મહિનામાં એમને કેન્સર મુક્ત જાહેર કરવામાં આવ્યા. આ લેડી એટલે anita moorjani અને એમનું પુસ્તક ડાઇંગ ટુ બી મી, જે 2012માં પબ્લિશ થયેલું અને પબ્લિશ થયાના 2 જ અઠવાડિયામાં ન્યુયોર્ક ટાઈમ્સ બેસ્ટસેલરના લિસ્ટમાં હતું. એન્ડ I strongly recommend કે આપણે બધાએ પુસ્તક વાંચવું જોઈએ, ડાઇંગ ટુ બી મી. એમણે કેન્સર થવાનું કારણ અને એ કેન્સરમાંથી શું કામ પાછા આવ્યા એ બંને વાત લખી છે. એમણે એવું લખ્યું કે એ 24 કલાકના પીરિયડ દરમિયાન મને ઘણી બધી પ્રતીતિઓ થઈ. નાવ આ બધી હું એવી વાત કરી રહ્યો છું જે મારા જ ફિલ્ડની અગેન્સ્ટમાં છે. બિંગ અ મેડિકલ પર્સન, જે out and out medical science ભણ્યો છે, એ દરેકને આ સ્ટોરી વાહિયાત લાગશે. પણ જ્યારે મેં આ સ્ટોરી લખી હતી ત્યારે પણ મેં લખ્યું હતું કે હું ડૉક્ટર્સ માટે નહીં, દર્દીઓ માટે લખી રહ્યો છું. So there is a difference between knowledge and wisdom. જ્ઞાન આપણને બરડ કઠણ બનાવે છે, પ્રજ્ઞા ફ્લેક્સિબલ બનાવે છે. તો જો કોઈ એક વિજ્ઞાનની બહારનું તમે વિચારી જ ન શકો તો એનો મતલબ એમ કે આ અંધારું કાયમી રહેશે. કોમા દરમિયાન એમને કેટલાક અનુભવો થયા અને એ વાત એમણે આ પુસ્તકમાં લખી છે. લગભગ આપણે એને નિયર death experiences કહેતા હોઈએ છીએ. એમણે કહ્યું કે બાળપણથી મને કેન્સરનો બહુ ડર લાગતો, કારણ કે મેં મારા ઘણા બધા સ્વજનોને કેન્સરના કારણે ગુમાવેલા. તો મને કાયમ એવો ડર હતો કે મને કેન્સર નહીં થાય ને, મને કેન્સર નહીં થાય ને. અલ્ટિમેટલી જુઓ, મેં એ જ એટ્રેક્ટ કર્યું જેનો મને ડર હતો.
એમણે એવું લખ્યું છે કે હું ક્યારેય મારી જાતને પ્રેમ કરી જ ન શકી. મેં ખૂબ બધું મારી અંદર દાટીને રાખ્યું હતું, ખૂબ બધી લાગણીઓ મેં અવ્યક્ત રાખી હતી અને મને એવું લાગ્યું કે આને કારણે જ મને કેન્સર થયું છે. સો જ્યારે મને એવું રિયલાઇઝ થયું કે મને આના કારણે કેન્સર થયું છે, મને એવું લાગ્યું કે I can heal myself અને મેં નક્કી કર્યું કે હું પાછી આવીશ અને મારું કેન્સર હું ટ્રીટ કરીશ. એમની વાર્તા, એમનું ડોક્યુમેન્ટેશન, એમની આત્મકથા આપણને એ વિચારવા માટે મજબૂર કરી દે છે જે વાત સાયકો એનાલિસ્ટ, અલ્ટરનેટિવ સાયન્સ અને કેટલી બધી અલગ અલગ થિયરીઝ કહે છે કે સપ્રેશન લીડ્સ ટુ ડિઝીઝ. આપણી અંદર દમન કરેલી લાગણીઓ ક્યાંય જતી નથી, એ કોઈ અલગ સ્વરૂપમાં, ભયંકર સ્વરૂપમાં પછીથી બહાર આવે છે. જે ફ્રોઈડે કીધેલું કે unexpressed emotions will never die, they are buried alive inside us and they come again later in uglier ways. તો જે કંઈ સપ્રેસ કરવામાં આવે છે, ચાઇલ્ડહુડ ટ્રોમા, ઇમોશન્સ, જે પણ કંઈ જે વ્યક્ત નથી થતું, એ કાં શારીરિક કાં માનસિક બીમારીના રૂપમાં બહાર આવે છે. અમે ડૉક્ટર્સ કેન્સરના જે કોઝિસ હોય, કેન્સરના જે કારણો હોય, એમાં સૌથી પહેલું કારણ હોય છે ઇડિયોપેથિક. ઇડિયોપેથિક એટલે રીઝન not known અથવા ઓફ સ્પોન્ટેનિયસ ઓરિજિન. તો એવું બિલકુલ શક્ય છે કે અમે જેને ઇડિયોપેથિક કહીએ છીએ, જેને જિંદગીમાં કોઈ દિવસ સિગરેટ નથી પીધી, તમાકુ નથી ખાધું, જેને ક્યારે રેડિયેશનનો એક્સપોઝર નથી થયું, જેને ફેમિલી હિસ્ટ્રી નથી, એ વ્યક્તિને કેન્સર શું કામ થવું જોઈએ? કઈ રીતે મ્યુટેશન થાય છે? We never know. પણ અનિતા મુરજાનીની આ વાત અને આના જેવી કેટલી બધી વાતો આપણા માટે એક એવી શક્યતા ખોલે છે કે yes, our thinking, our thoughts and emotions lead to disease. અને જો એના કારણે રોગ થતો હોય તો એ કરેક્ટ કરવાથી રોગ મટી પણ શકે છે. સો જે ક્ષણે આપણે વિચાર બદલીએ છીએ, આપણી અંદરનું વાતાવરણ બદલાય છે. એ વાત તો હવે સ્પષ્ટ થઈ ગઈ છે કે આપણી અંદર રહેલો દરેક કોષ આપણા ઇમોશનને, આપણા મૂડને, આપણા વિચારોને રિએક્ટ કરે છે. So our body follows our mind. મગજ એટલે જ ઉપરના ભાગમાં રહેલું છે, કારણ કે એ આપણા બોડીને ફોલો કરે છે.
So I think these were the stories જે એક શક્યતા લઈને આવે છે અને માટે જ ઓલ the હોમિયોપેથીનું આખું વિજ્ઞાન આના પર ટકેલું છે કે તમારા અંદર શું સપ્રેસ થયેલું છે. સિગમન્ડ ફ્રોઇડ જ્યારે સાયકોએનાલિસિસ કરતા ત્યારે એમનું એક સિમ્પલ, સીધી સાદી શરત હતી. એક જ શરત હતી કે તમારા મનમાં જે કંઈ વિચાર આવે એ તમારે કહી દેવાના, ભલે ગમે એટલો શરમજનક, એમ્બેરેસિંગ, ગંદો, બેહુદો વિચાર હોય, તમારે મને કહી દેવાનો. So that is the basis of any psychotherapy, any treatment, કે જ્યારે આપણે આપણી જાતને એક્સપ્રેસ કરીએ છીએ ત્યારે ઘણું બધું બહાર આવે છે. આપણું શરીર કશાયના સંગ્રહ માટે બનેલું જ નથી. જે લોકો સમયસર કશાકનો ત્યાગ નથી કરી શકતા એ લોકો કેટલા પીડાય છે એમને પૂછજો. So we need regular evacuation of stool, urine, sweat, secretions and most importantly emotions. હું એને ઇમોશનલ એક્સક્રીશન કહું છું. સો લાંબા સમય સુધી કોઈ પણ એક લાગણી અવ્યક્ત થઈને આપણી અંદર પડી હોય, કોઈ પણ આઘાત જે યોગ્ય રીતે વ્યક્ત ન થઈ ગયો હોય, એવું બિલકુલ શક્ય છે કે આગળ જઈને એ કોઈ બીમારી નોતરી શકે છે. આ જે કંઈ સ્ટોરીઝ હતી આ બધી self healing or words of, I mean, power of words, power of thinking, power of expression એની સાથે સંકળાયેલી હતી. પણ જ્યારે પણ અમે ઘણા બધા અમે પોતે અનુભવ્યું છે કે એક જ દવા હોય, એક સરખો ડોઝ હોય અને તેમ છતાં બે દર્દીઓમાં એની અસર તદ્દન અલગ અલગ આવે. સો અહીંયા how patients react to their diseases એ સૌથી મહત્વની વાત છે. એ લોકોનો અભિગમ કેવો છે.
શું થાય? હું વોલ્યુમ વધતું આવે યુટ્યુબ ચાલુ.
અને એવું જ પ્રોસિજરમાં થતું હોય છે, સેમ પ્રોસિજર, ડિફરન્ટ રિઝલ્ટ્સ.
કાલે ફોન આવ્યો મોટો કે વોલ્યુમ વધારો.
જો પ્રોસિજર સેમ છે, ડ્રગ સેમ છે, ડોક્ટર સેમ છે, તો વેરિયેબલ એક જ છે,
આ મિક્સર વાળાનું વોલ્યુમ વધતું જ નહોતું, ફૂલ કર્યું તો
ઓક્ઝિલરીમાંથી વધારવાનું હોય.
પેશન્ટ.
તોય નથી વધતું.
તો અમે જેને તાસીર કહીએ છીએ,
હા, ત્યાંથી એવું બધું જોયું કે જાઓ તમે જતા હો.
આ તાસીર શું છે? સો મેની
ફોલો કરજો.
થિંગ્સ જે હજી લાઇટમાં નથી આવી, એવું ઘણું બધું હજી ગ્રે શેડમાં છે કે જે આપણે નથી જાણતા. અને આવી છૂટક છૂટક વાર્તાઓ આપણને એની ચમત્કૃતિ આપે છે કે આવું પણ શક્ય છે.